નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આખલોલ જકાતનાકા આદમજી નગરની પાછળ આવેલ મામદશાહ પીર દાદાના બે દિવસીય urshની ઉજવણી કરવામાં આવી હતી.
खुद को अपना लिखाना चाहिए महफिल मिलाद मोमिन को वहाँ हुर्रो और मलक जामे।
ursh નિમિત્તે દરગાહ ખાતે મિલાદ શરીફ, જિક્ર શરીફ, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ તેમજ ન્યાસ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
मोहम्मद शबीर का दामन, नारा तकबीर, नारा रिसालत, दोस्त का दामन,
ઓલી ઠેલી લાવો.
एक नारा होतरे मोजा का दामन, हज़रत उमर शबीर का दामन, हज़रत उमर शबीर का दामन, नारा तकबीर, एक सवा लाख नारा हैदरी।
આ કાર્યક્રમને સફળ બનાવવા દરગાહના ખાદિમ સૈયદ જાવેદ બાપુ, સૈયદ આસિફ બાપુ ઉપલેટા, પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ, યુસુફભાઈ મુખી, ઇકબાલભાઈ ખાટકી, રસુલભાઈ ડેરૈયા સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.